શું નામ છે મારી બેન તમારું?
મારું નામ કેસરીબેન.
કેવી અટક?
પટેલ.
કયા ગામ રહેવાનું?
વોતડવ.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને હવે?
એટલે હતી અને કમરી.
બરોબર. કમરને પણ શું થતું હતું?
નાડ દબણ હતી.
શેના નીચે?
એટલે મણકા નીચે.
બરોબર. હવે આ તકલીફ કેટલા વર્ષની હતી?
દો બાર વરસની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બીજી વખત.
ઉતાળું બોલો.
બીજી વખત.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાળું બોલો.
સો ટકા પડી ગયો.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
એ તો રડી.
બરોબર. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. શું નામ છે મારા ભાઈ તમારું?
પટેલ પૂંજાભાઈ.
બ- આખું બોલો નામ, એડ્રેસ.
પટેલ પૂંજાભાઈ, વોતડવ ગામ, થરાદ તાલુકો. સારામાં સારું સર્વિસ છે યહાં પર અને અમે બે વખત આવ્યા છે.
આ બેનને કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા ફેર પડી છે.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું?
એકદમ કમ્પ્લીટ, સો ટકા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે સાત નવમો મહિનો બે હજાર ચોવીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અંજારથી રાધનપુર આવું છું વિઝિટ કરવા. ત્રણ દિવસ, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. આ ત્રણ દિવસ રાધનપુરમાં હું હાજર હોઉં છું, સવારે નવથી ચાર વાગ્યા સુધી. તો રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, આ રોડ ઉપર આવશે સુરભી ગૌશાળા. સુરભી ગૌશાળાની બાજુમાં દિવ્યા કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર સાઠ. બારે બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH, ઉપર લખ્યું છે નીતિ એ જ ધર્મ. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા અને મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, લાઈક કરજો અને આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. બધા મિત્રો આ વિડીયાને તમારા ગ્રુપની અંદર શેર કરતા રહેજો. નમસ્કાર મિત્રો.